આવકારે છે મિત્રો. ધોરણ 11 પાઠ નંબર 19 હોલિકોત્સવ નો અભ્યાસ આપણે પૂર્ણ કર્યો છે. કે ત્રણ બાબતો જે આ ગદ્ય સાથે સંકળાયેલી છે એ આપણે જોઈ છે. પૌરાણિક કથા કઈ છે એ પણ જોયું છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જે લેવામાં આવતો ખોરાક હોળી તહેવારની ઉજવણી નિમિત્તે તો કેવી રીતે ઉપકારક છે એ પણ આપણે જોયું, અને સાથે સાથે નવષષ્ઠી એટલે શું એ પણ આપણે જોયું. તો હવે મિત્રો, આ આખા પાઠનો અભ્યાસ કર્યા બાદ પરીક્ષાલક્ષી બાબતોને આપણે કેન્દ્ર રાખીશું અને આપણા આ સ્વાધ્યાયનો આજે અભ્યાસ. તો સ્વાધ્યાયમાં મિત્રો ખાસ કરીને પ્રથમ પ્રશ્ન આપણે જોવાના છે એ અધોલિખિતભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ લિખત, એટલે કે નીચે આપેલા વિકલ્પોમાં સાચો વિકલ્પ પ્રશ્નનો ઉત્તર લખો. પ્રશ્નનો ઉત્તર કઈ રીતે લખો એ આપ છે જ મિત્રો, કે સૌ પ્રથમ તો આપણે પ્રશ્ન ના લખીએ તો ચાલે, પરંતુ જવાબમાં જે ક ખ ડ એ બી સી કે અ બ ક ડ જે આપ્યું હોય એ ચોક્કસ લખવાનો. જવાબ આવતો હોય તો અ આવતો હોય અ લખીને જવાબનો જે શબ્દ આવતો હોય એ લખવાનો, અને ક્રમ 1 2 3 4 જે આવતો હોય એ બરાબર. તો ધારો કે ક્રમ નંબર 1 એટલે પહેલો જે પ્રશ્ન છે એની સામે જવાબ અ આવે છે, અ અને પછી જવાબ સૂચક શબ્દ. ત્યારબાદ મિત્રો લખાણ એકદમ વ્યવસ્થિત લાગે એટલા માટે એક લીટી કરી દેવાની છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, હા, તો એ રીતે જ લખતા હશો. બોર્ડની એક પરીક્ષા આપીને આપ આવ્યા છો, તમને કદાચ પદ્ધતિનું જ્ઞાન છે જ, પરંતુ ક્યાંક ચૂકી ન જવાય એ હેતુથી તમને લેવડાવું છું. મિત્રો, આપણે જોઈશું આપણો સ્વાધ્યાયનો પ્રથમ પ્રશ્ન કે યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. તો અહીં આપવામાં આવેલો જે પ્રથમ પ્રશ્ન છે એ હિરણ્યકશિપુ નામકસ્ય દૈત્યસ્ય પુત્રઃ કઃ આસીત? બરાબર, હિરણ્યકશિપુ નામકસ્ય દૈત્યસ્ય પુત્રઃ કઃ આસીત? તો કે હિરણ્યકશિપુ નામકસ્ય દૈત્યસ્ય પુત્રઃ પ્રહલાદઃ આસીત. એટલે જવાબ શું આવશે? ક. બરાબર, ક આપ્યું છે એટલે આપણે શું લખીશું? ક, પ્રહલાદ. ત્યાર પછી બીજો પ્રશ્ન જોઈશું. પ્રહલાદમ મારયિતુમ હિરણ્યકશિપુ કા પ્રેરયત? બરાબર, પ્રહલાદને મારવા માટે હિરણ્યકશિપુ પ્રેરણા આપેલી, તો આપણને ખબર જ છે હોલિકાયામ પ્રેરયત, બરાબર ને? તો બીજો જવાબ કયો આવશે? ક, હોલિકામ પ્રેરયત.
ત્યાર પછી આપણે જોઈશું તો કે ભારતે જનાઃ પ્રાયઃ કતિવારમ કૃષિ કુર્વન્તિ. તો બહુ વખત રિપીટ કર્યું છે એટલે હવે તો યાદ રહી જ ગયું હશે. કતિવારમ, બરાબર, વર્ષાયામ ચ શરદીમ, એ વર્ષા ઋતુમાં અને શરદ ઋતુમાં એમ બે વખત ખેતી કરવામાં આવે છે, આમાં આવે છે. એકવારમ, દ્વિવારમ, ત્રિવારમ અને ચતુર્વારમ, આમ ચાર જવાબો છે. એમાંથી સાચો આપણો કયો છે? વારમ. બરાબર મિત્રો, ખ જવાબ આવશે દ્વિવારમ. ત્યાર પછી જોઈશું પ્રશ્ન નંબર 4, હોલક જનાઃ કસ્મૈ સમર્પયંતિ? હોલક જના કસ્મૈ સમર્પયંતિ, કોને સમર્પિત કરે છે હોલક? બરાબર, ખ્યાલ છે ને મિત્રો, હોલક એટલે શું એ તો આપણે શીખી ચૂક્યા છીએ. કોને આપવામાં આવે છે હોલક? એવું એ અનાજ કોને સમર્પિત કરવામાં આવે છે? દેવાય સમર્પિત. હોલક જનાઃ અગ્નિદેવાય. બરાબર મિત્રો, તો જોઈશું આપણે ત્યાર પછીનો પ્રશ્ન. નિમ્નલિખિતાન પ્રશ્નાની ઉત્તરાણી લિખત. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર સંસ્કૃત ભાષામાં. તો જોઈશું આપણો સવાલ નંબર 1, હોલિકોત્સવ કદા આયાતિ? તો આ પ્રશ્નને યાદ રાખવો હોય તો આપણે શું કરવાનું છે? સૌ પ્રથમ તો પ્રશ્નને સમજવા માટેનું ભાષાંતર કરવાનું છે. હોલિકોત્સવ કદા આયાતિ, તો ક્યારે આવે છે? હોલિકોત્સવ ફાલ્ગુન માસસ્ય પૂર્ણિમાયામ તિથૌ આયા. બરાબર, તો હોલિકોત્સવ ફાલ્ગુન માસસ્ય પૂર્ણિમાયામ આયાતિ આ પણ ચાલે. બરાબર, હોળીનો ઉત્સવ ફાગણ માસની પૂર્ણિમા છે. ચાલો ત્યારબાદ પ્રશ્ન નંબર 2, હોલિકા નામની સ્ત્રી કશ્ય ભગિની આસીત? બરાબર, જવાબ શું આવશે? હોલિકા નામની સ્ત્રી દૈત્યરાજ હિરણ્યકશિપુ ભગિની. બરાબર, કોણ હતી? દૈત્યરાજ હિરણ્યકશિપુ એ ભગિની એટલે કે બહેન હતી. ત્યારબાદ જોઈશું પ્રશ્ન નંબર 3, પ્રહલાદ અંકે સ્થાપિત્વા હોલિકા કદા અગ્નૌ પ્રાવિશત? એ પ્રહલાદ અંકે સ્થાપયિત્વા એકદા હોલિકા ફાલ્ગુન માસસ્ય પૂર્ણિમાયામ તિથૌ અગ્નૌ પ્રાવિશત. એ અગ્નિમાં પ્રવેશી. કયા દિવસે એ અગ્નિમાં બેઠી હતી? કે પ્રહલાદને પોતાના ખોળામાં બેસાડીને હોલિકા ફાગણ માસની પૂનમના દિવસે અગ્નિમાં બેઠી હતી. ચાલો ત્યાર પછી જોઈશું આપણે આપણો પ્રશ્ન નંબર 4, અસ્માકમ દેશઃ કીદૃશઃ વર્તતે? અસ્માકમ દેશઃ કીદૃશઃ કે અસ્માકં દેશઃ કૃષિ પ્રધાનઃ વર્તતે. આ દેશ કેવો છે? પ્રધાન છે, ખેતી પ્રધાન દેશ છે. ત્યારબાદ આપણે જોઈશું પ્રશ્ન નંબર 5, હોલકમ જનાઃ પ્રથમમ સમર્પયંતી. બરાબર? કે હોલકમ જનાઃ પ્રથમમ અગ્નિદેવાય સમર્પયંતી. બિલકુલ રિપીટ થાય છે. વૈકલ્પિક આપણે છેલ્લો પ્રશ્ન જે જોયો તે જ છે, બરાબર? હોલકમ જનાઃ પ્રથમમ અગ્નિદેવાય સમર્પયંતી. ચાલો, ત્યાર પછીનો પ્રશ્ન કે અધોલિખિતાનાં પ્રશ્નાત્તરાણિ માતૃભાષાયામ અથવા તો ગુર્જર ભાષાયામ. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માતૃભાષામાં લખો. તો સવાલ નંબર 1 જોઈશું. હોલિકોત્સવ સાથે પ્રહલાદ જોડાયેલું હતું. પ્રહલાદ કોણ હતો? હિરણ્યકશિપુ નામના દૈત્યરાજનો પુત્ર હતો અને તે હંમેશા ભગવાનની ભક્તિમાં લીન રહેતો. ભગવાનની ભક્તિ પ્રહલાદ કરે એ એના પિતા હિરણ્યકશિપુ એ ગમતું ન હતું. એણે અનેક વખત આ એની ભક્તિને જોઈને, ભક્તિપૂર્ણ વ્યવહારને જોઈને એને મારી નાખવાના પ્રયત્ન કર્યા, પરંતુ એ અનેક પ્રયત્નોમાં સફળતા ન મળી. ત્યારે એક દિવસ એણે એવું વિચાર્યું કે મારી બેન હોળિકા, જેને અગ્નિમાં પણ ન બળવાનું વરદાન છે, એ જો અગ્નિમાં લઈને બેસે તો કેવું, બરાબર? અને એ જો અગ્નિમાં લઈને બેસે તો પ્રહલાદ શું થાય? પામે. અને હોલિકાને તો વરદાન છે જે અગ્નિમાં બળીને ભસ્મીભૂત, પરંતુ બન્યું ઊંધું, બરાબર મિત્રો? બન્યું ઊંધું, હોલિકા બળીને મૃત્યુ પામી, પરંતુ ભક્ત એવો પ્રહલાદ એ સુરક્ષિત. આમ આ રીતે હોલિકોત્સવ સાથે પ્રહલાદ પાત્ર અથવા જોડાયેલું છે. પ્રશ્ન નંબર 2 જોઈશું. પ્રહલાદ કેવો વ્યવહાર કરતો અને તે કોને ગમતો ન? પ્રહલાદ હંમેશા ભગવાનનું ધ્યાન કરતો, ભક્તિપૂર્ણ વ્યવહાર કરતો હતો અને એ ભક્તિપૂર્ણ વ્યવહાર પોતાના દાનવ એવા પિતા હિરણ્યકશિપુને જરાય ગમતો, બરાબર? પ્રહલાદનો ભક્તિપૂર્ણ વ્યવહાર પિતા હિરણ્યકશિપુને જરાય ગમતો ન હતો. ત્યારબાદ જોઈશું પ્રશ્ન નંબર 3. તો પ્રશ્ન નંબર 3, ફાગણની પૂનમે હોળિકાએ કોની પ્રેરણાથી શું કર્યું? કોની પ્રેરણાથી? હિરણ્યકશિપુને ફાગણની પૂનમના દિવસે હોળિકાએ દાનવોના રાજા અને પોતાના ભાઈ એવા હિરણ્યકશિપુથી પ્રહલાદનો અંત લાવવા પોતાના ખોળામાં બેસાડીને તે અગ્નિમાં બેસી ગઈ. હોલિકા જાતે તો અગ્નિથી રક્ષિત હતી, એટલે એને કશી અસર ન થશે એવું તે વિચારતી હતી, પરંતુ બન્યું એનાથી ઊંધું. ભક્ત પ્રહલાદનો અંત લાવવાની તેની ખરાબ ઈચ્છા સાથે દુષ્ટ પરિણામ જેવી ઈચ્છા એણે કરી એવું પરિણામ એણે પોતે ભોગવવું પડ્યું. કોઈ માટે આપણે ખોટું તો તે આપણું જ એવું થયું. મિત્રો, ભક્ત પ્રહલાદનો અંત લાવવાની તે ઈચ્છા હતી અથવા તો ખરાબ ઈચ્છા હતી. ત્યારબાદ જોઈશું મિત્રો વિવરણાત્મક નોંધ લખો. વિવરણાત્મક નોંધનો પ્રશ્ન પણ આપણે વાર ચર્ચા પાઠનો અભ્યાસ કરતી વખતે કરી ચૂક્યા. નવ શસ્ય એટલે નવસસ્ય, બરાબર? નવમ નવીનમ નામમ નવમ અથવા તો નવમ નામમ નવીનમ અને સસ્યમ નામમ ધાન્યમ નામમ યજ્ઞમ, બરાબર? શબ્દો સમજાયા? નવ એટલે કે નવ, સસ્ય એટલે કે અનાજ, એટલે કે યજ્ઞ. નવા અનાજ અથવા તો ધાન્ય દ્વારા કરાતો યજ્ઞ, બરાબર? નવા પાકેલા અન્નનો પોતાના માટે ઉપયોગ થાય એ પહેલા કરતા જે ખેડૂતો છે એ નવું અનાજ સૌ પ્રથમ તો અગ્નિદેવને સમર્પિત કરે છે, દેવોને સમર્પિત કરે છે. પોતાના ઘરની અંદર દેવો જે માટે જે અગ્નિદેવને આહુતિ આપવામાં આવે તે માટે યજ્ઞ કરવું એ જ. વર્ષ દરમિયાન આવા બે યજ્ઞોની પરંપરા છે મિત્રો કે વર્ષા ઋતુમાં જે વાવવામાં આવેલો પાક, અષાઢ મહિનાના પ્રારંભમાં વાવવામાં આવેલો પાક એ લગભગ આપણે જે ભાદરવા મહિનામાં એ કામ પૂર્ણ થઈ જતું હોય, પાકી જતો હોય, એ પહેલાં બધું જ અનાજ એ ખેડૂતોના ઘર આંગણે આવી જતું હોય. નવરાત્રિના જે પાવનકારી દિવસો હોય એ દિવસે આપણે પાંચમનો યજ્ઞ જોઈએ છીએ, આઠમનો યજ્ઞ, દશેરાનો યજ્ઞ જોઈએ છીએ. આ જે બધા વિવિધ પ્રકારના યજ્ઞો છે, નાના મોટા અનુષ્ઠાનો કરવામાં આવે ને અનુષ્ઠાનને અને એ યજ્ઞમાં પણ નવા પાકેલા અનાજના જે અનાજ છે, એ જે દ્રવ્યો છે, એ દ્રવ્યોની આહુતિ આપવામાં ઋતુમાં કરવામાં આવે છે. તો વસંત ઋતુ. શરદ ઋતુમાં જે વાવવામાં આવતો પાક, બરાબર, એ ક્યારે? ફાગણ માસમાં વસંત ઋતુમાં એ તૈયાર થઈ અને એ દરમિયાન એટલે કે શરદ ઋતુમાં આ પ્રકારના શારદીય નવસસ્યષ્ટિ તરીકે ઓળખવામાં આવે. શરદ ઋતુમાં નવા પાકેલા અનાજ દ્વારા કરાતો યજ્ઞ તે શારદીય નવસસ્ય, બરાબર. શરદ પૂર્ણિમાનો દિવસ આપણે ઉજવીએ તો એ ક્યારે? કે નવરાત્રિ પછીના પછી જે પૂનમ આવે છે આ દિવસે, બરાબર. નવરાત્રિ પૂરી થાય, દશેરો, 5 દિવસ પછી જે આપણે શરદ ઋતુ, શરદ પૂર્ણિમાની ઉજવણી કરીએ છીએ, તો એ નવરાત્રિનો જે સમય છે એ શરદ ઋતુનો છે. એ સમય દરમિયાન નવું પાકેલું અનાજ ખેડૂતોના પોતાના ઘરમાં આવ્યું હોય છે, જે વર્ષા ઋતુના પ્રારંભમાં વાવવામાં આવે, બરાબર? એ વખતે જે યજ્ઞ કરવામાં આવે, એ વખતે જે નવા પાકેલા અનાજની આહુતિ આપવામાં આવે એને કહેવાય શારદીય નવસસ્યષ્ટિ, બરાબર? અને આ પર્વ દીપાવલી પર્વ તરીકે પણ જાણીતું છે. પરંપરા ક્યાં સુધી? દિવાળી સુધી ના કોઈ પવિત્ર દિવસોમાં યજ્ઞ કરતા હોઈએ છીએ, બરાબર? એટલે જેમ જેમ જેના ઘરમાં અન્ન આવી જાય તેમ તેમ અનુસાર પોતાની રીતે આયોજન કરતા હોય છે, પોતાના હોય છે. જે ગામ કે ગામનું જે ફળિયું કે શેરી હોય એ બધા ભેગા થાય છે, સાથે બેસીને યજ્ઞ અને એ રીતે નવસસ્ય કરે છે. એ શારદીય નવસસ્ય. એ જ રીતે જે શરદ ઋતુમાં પાક તૈયાર થઈ જાય, ખેતરો ખાલી થઈ જાય, ફરી તેમાં વાવી દેવામાં આવે, બરાબર? અને એ જે શરદ ઋતુમાં વાવવામાં આવેલો પાક તૈયાર થઈ જતો ત્યારે જે નવું પાકેલું અનાજ એનો જે અન્નની આહુતિ આપવામાં આવે છે, તે જે યજ્ઞ કરવામાં આવે છે તેને કઈ નવસસ્ય કહેવામાં આવે છે? કે વાસંતિક નવસસ્ય. વાસંતિક નવસસ્ય, વસંત ઋતુમાં પાકતા નવા ધાન્યની આહુતિ આપીને કરવામાં આવતો યજ્ઞ વાસંતિક યજ્ઞ, બરાબર? તે તહેવાર હોળી તરીકે ઉજવાય છે. યાદ રહી જાય એવું જ છે, બરાબર? શરદ અને વસંત, શારદીય નવસસ્ય, વાસંતિક, એમ નવા પાકેલા અનાજને યજ્ઞ ક્રિયા એ નવસસ્યષ્ટિ કહેવાય. એ નવસસ્ય બે વખત કરવામાં આવે છે. હા, બે વખત અનાજ ઉત્પન્ન થાય છે, તો બંને વખત ભગવાનને, અગ્નિદેવને પહેલા આપવામાં આવે, પછી એને પ્રસાદ સ્વરૂપે વહેંચવામાં આવે છે અને પછીથી એ અન્ન આપણે ખાવાના લઈ શકીએ. એવી પરંપરા મિત્રો આજે પણ પ્રત્યેક કૃષકોના ઘરમાં જાણીતી, જીવંત છે અને એનું આચરણ કરવામાં આવે છે. આમાં વિડીયો જોનારા ઘણા બધા વિદ્યાર્થીઓ પણ ખેડૂતના સંતાનો હશે. પણ એક ફરી મળીશું નવા પાઠ સાથે. આજે આપણે પૂર્ણ કરીએ છીએ વિવરણાત્મક નોંધ હોલક હજી બાકી અને હોલિકોત્સવ સમીક્ષાત્મક નોંધ, એ બે નોંધની ચર્ચા આવતીકાલે કરીશું. આજે આપણી આ ચર્ચા પૂર્ણ. વારંવાર સ્વાધ્યાયનું વાંચન કરતા રહેજો કે જેથી કોઈ પણ પ્રશ્ન રીતે પૂછાય તો તમને એ સમજાય અને તમે એના જવાબો અવશ્ય લખી. આપણો આ પાઠ અહીં પૂર્ણ કરીએ.